હમણાં ઢોલા દાદાને ભેગો નહીં થયો, લાય એમની વાડીએ આંટો મારી આવું, હળો હળો હાલ્યો જાવ.
એટલે શંભુ ઢોલા દાદા ના દાડિયા લગાડીને ન્યા.
રોમ રોમ ભાઈઓ.
હા, એટલે DholaDada આ આવ્યો,
લે હાલ લે, છોકરો આવ્યો.
છોકરો આવ્યો. આ તમારો
હા તે હાલ હવે બળતણ બળતણ ગોત એટલે પછી ઓળો પાડવી ઓળો. હા, કોચીનો પાડવો પડશે ને.
બળતણ ગોત ઓળો પાડવાનો જો DholaDada કે ઓળો ખાવો છે હવે.
હા, ઓળો ખાવો પડશે ને. બળતણ બળતણ ગોત હાલ પછી શેકી મારે દાદાની.
હા, ગોત બળતણ જાય એમ.
હા, હું બળતણ બળતણ ગોત હાલ પછી ઓળા પાડવી એની માંદે.
તમારા બાપ પાસા ન ખા, પૈસા થઈ જાય છે ઝાડા.
હા, જો ને કાસા નકરા ખાવા મીડ્યો છે.
એટલે ઢોલા દાદા મજા આવે છે પણ.
હું આ ઝાડા જ થાય આને, બીજું શું થાય? હું
શેકીને ખવાય પણ.
તો પણ બળતણ લઈ જા.
હા તો બળતણ લેતો એ મેં કહું છું તને.
DholaDada કે છે તને ગોતીને આવ્યો ઓળો કરવો આયા.
હા, જા ઓળો પાડવી જા.
મારા દીકરા એમને ખોખા ખાવાને મને બર્તન લેવા મોકલ્યો. આવડો મોટો હું માણાને હું બર્તન લઉં? કાંઈ બર્તન લેવા નથી. હાલો હું જાઉં, એમને ખાવા હોય તો લઈ જશે બર્તન. મારે લેવા જવાનું? ખાવા હોય છે લઈ આવશું. તમારે ખાવા હોય લઈ આવો બર્તન. હું આવડો મોટો માણાને બર્તન લેવા જાઉં?
લે,
એટલે DholaDada
આને ઓળો ખાવાનો નથી. લે તારે ઓળો નથી ખાવાનો.
તારે એટલે ઓળો નહીં ખાવાનો?
હા,
લે હું
ઓલા દાડિયા બધા આમ કામ કરે એને ઓળો ખવડાવવાનો છે.
મારે નથી ખાવાનો.
તને બળતણ લેવા મોકલ્યો તો
એ હારું તો આ પાથરા ભેગા કર્યા.
હું આવડો મોટો માણસ થોડો બર્તન લેવા જાઉં?
લે હવે તું માણા મોટો છે, અમને ખબર છે. તારે ખાવાનું નથી.
હા, મારે નથી ખાવો, તમે લઈ આવો તમારે ખાવો હોય તો.
લે લે હાલો.
પણ ઓલા દાડિયા જો આમ બધા રહ્યા, એ બધા દાડિયાને આપણે પણ હમણાં ઓળો ખવડાવવાનો છે.
એટલે એ કરતા તું ગયો હતો.
એટલે આ DholaDada આવા ને આવા તમારા છોકરા છે પણ.
હું
તમારે ખાવો હોય લઈ આવો, જાઓ બર્તન. આ ખોખા એમને ખાવા, તમારે ખાવો હોય લઈ આવો.
એ હાવ જો જોઈ
હા DholaDada, તેમ શેનું દૂધ પાયું છે આને?
હું હાંઠું.
આંઠું દૂધ પાયું છે કે હાંડનું?
અરે હાંઠું હાંઠું.
હામું થાય છે તાર થઈને મારા દીકરાનું.
ખતમ.
ઓલા દાડિયા રે એમ કર આટો હું મારતા હું હું લેતો હું લાકડા ઓલા દાડિયા આટા લે અહીંયા જો આટો મારતો.
હા હા તે પાથરા ભેગા કરી હવે.
હા, બીજું શું કરવું હવે?
હા, આમ થાય તો ભેગું થઈ જાય.
હા,
આ ટેમ્પો લઈને આવ્યો ને જે અંદર લાગે વાડી બધા લઈને કા જાવ. એ DholaDada કેમ છે?
હા, મજા મજા.
હલો, એટલે ટેમ નથી થયો હવે.
એટલે હાલો હવે કેટલા વાગ્યા? એટલે
એટલે ઢોલા દાદા જોઈ જાઉં. DholaDada 5:30 ક્યાં DholaDada?
હા તો પછી હાલો હવે, હાલો હાન પડી.
હાલો હાલો હવે હાલો
આન પડી, હાલો હવે.
હાલો હાલો.
હાલો હાલો. આ કાંઈ બોલતું જ નહીં, મઠું ગયું તમારું.
એને ક્યાં બોલતા આવડે?
એટલે એ કે બોલતો નથી એટલું સારું.
એટલે એ ટાયો છે ઢોલા દાદા.
મારા દીકરા ખોખા ખાઈ ગયા, રાતે જોજો ઝાડા નો થઈ જાય.
એલા ઝાડા નો થાય ભણામણા. હું ઢોલા દાદા ને ઝાડા થાય DholaDada?
એટલે હાલો હવે.
કાસા ખોખા ખાઈ ગયા, ઝાડા થઈ જાય ને.
લાલો હે, આ DholaDada તમારે દાડિયા નહીં થાવતા.
કે
હાલો હાલો ભાઈ, પોણા હવા થયા.
હા, પોણા હોય છે એના દાડિયા નહીં થાવતા તમારે.
ગાડિયા નો આવે ને એમ રજા સિવાય.
રજા દેવી પડે.
હા એમ
અને DholaDada તમારો છોકરો હાવ નાલાયક છે.
હે ને,
હા, કાંઈ ખબર નથી પડે.
મોઢે ચડાવ્યો એમાં.
મોઢે જ હાંડુનું દૂધ પાઈને મોઢે ચડાય.
હા હા, મોઢે ચડાવ્યો સીમા.
હા, છોકરું સામું થયું, ઓળો પાડો નતો લાકડા ન લાય. બોલો,
અરે
એ તમારે ખાવા હોય લઈ આવવા પડે.
કાસા ખાવા પી ઝાડા થઈ જાવ.
ઈ આ ખા ખા કરતો
હા, કાસા ખવાય, શેકીને ખાવાના હોય.
કઈ
રાતે ઝાડા થઈ જવાના હે.
એટલે દાડી આવી DholaDada ની ચલતા. બોલો, આટા મારે લઈને
ગાડી આવે. એટલે હાલો હવે. લ્યા જો કીધી જો
એટલા DholaDada હોય ત્યાં હોય ત્યાં હોય ત્યાં
ગાડિયા થાક્યા છે તો હોત થાય ને તમારે તો.
દાડિયા થાકી ગયા એમને.
ભાઈ બપોરના એક ધારા છે, આમાં ટેમ્પા વાળો પછી ક્યાં આવે? આવે તો જ આમ જ એમાં જ ન આવે.
હા, DholaDada મોડું કરે એટલે જ નું આવે ટેમ્પા વાળો. અને આ મારા કે નહીં બહુ સારો, નકરા રોદા છે,
હે રોદા કાંઈ નહીં છે તમારો તો વરસાદ જ એટલો પીડ્યો
બગાડી નાખ્યો મારા કાકો.
વરસાદ પડ્યો
બગાડી માર્યો DholaDada.
એટલે મારે તો બગાડ્યો, પણ બધું પોચી પોચી બધું બગાડ્યું.
DholaDada ખોચી બગડી ગઈ.
નો આમ કાળું મહેશી નાખ્યું.
તમારે સારું DholaDada, તો સારા ખોખા છે, મજા આવી ખાવાની.
કાગળ
કાસા ઉપાડ્યા મજા આવે ને.
હા
તારા થઈ જાય.
ઢોલા દાદા ને ખોખા બહુ ખાઈને મજા આવે, કાસા કાસા મજા આવી ગઈ.
ભલે આખી પછી ભલે આખો જી હા આખી રાત શેડિયા બોલાવે. હા હા, એ અત્યારે સારા લાગે પણ એ રાતે ખબર પડવાની થઈ ને. હું રાતે જો ભૂંગળા મોટે જાય નહીં કીજે
એ હાસુ હો ઢોલા દાદા.
રાતે ઝાડા થઈ જવાના છે.
દાડિયા પણ હલતા નહીં.
એટલે DholaDada એક આંકલો કરો ને,
એટલે આકલો જ કર્યો. એટલે હું પછી
હાલો ને, કઈ મોડું થાય છે.
તમે લાવ્યો
એટલે આ DholaDada તમારા છોકરા કાંઈ લેવા નથી મારા.
42 વર્ષનો બાબો એવો છે ને જોજો.
હા,
હે ભાઈ પછી
એ એવું મારું દીકરું ટણકલું અને ટણકલું બહુ
હે અરે એ ભલામણ તો હોશિયાર છે, એ તો લાગે એમ તમને.
એમ.
હા એટલો છે પણ તૈયાર છે.
તમારી કરતા ક્યાં DholaDada હો,
હા પછી
તમારી કરતા ક્યાં છે DholaDada?
હા
ભાઈ કોકા ખવડાવી દીધા મેં.
એટલે હવે તું આંકલો પાડ
એટલે આંકલો પડે ભાઈ દાડિયાને.
તો એનું ટળે.
આ ભાડાના બાલાને લાલચ વાળો માણસ, ભાડાને લાલચ વાળો.
હા, ભાડા લાલચ છે, ક્યારેક મોડું થાય.
હા,
એટલે 5 મિનિટ મોડું થાય, નકર પછી ભાડા નું આવે બીજા દિવસે.
હા હા, એમ
તમારે શું?
આ DholaDada ભાડાને લાલચમાં છે. એ પણ આ એમ હો.
એમાંથી હાથ નથી કરતો.